Soch News, एक नई सोच के साथ।
માંડલ ખંભલાય ધામમાં 36 ભૂદેવો દ્વારા 39 દિવસના અનુષ્ઠાનની પૂર્ણાહુતિ, 31 ડિસેમ્બરથી હોમાત્મક મહાયજ્ઞનો પ્રારંભ. 36 ભૂદેવોએ 5000 દુર્ગા સપ્તશતી, 27 લાખથી વધુ ભૈરવ દાદાના વૈદોક્ત મંત્રોચ્ચાર કર્યા. આગામી પ્રસંગોની તડામાર તૈયારીઓ શરૂ. માંડલનગરમાં આવેલા કુત્સસ ગૌત્ર પરિવારના કુળદેવી શ્રી ચામુંડા સ્વરૂપ ખંભલાય માતાજીના આંગણે ડિસેમ્બર જાન્યુઆરીમાં ફરી એકવાર મહામૂલો અવસર યોજાવા જઈ રહ્યો છે. માતાજીના પ્રાગટ્ય સ્થાનક સરોવર મધ્ય મંદિરના વિશાળ પરિસરમાં તારીખ 31મી ડિસેમ્બરે સ્વર્ણ કળશ શ્રી રૂરુ ભૈરવ પ્રાણ પ્રતિષ્ઠા શ્રી મહાશક્તિ સહસ્ત્રચંડી ભૈરવ યજ્ઞ આ મહાધર્મોત્સવ યોજાવાનો છે. માંડલ ખંભલાય માતાજીના નિજ મંદિરે ઉપરના નૃત્ય મંડપ અને શિખરના થઈ કુલ 153 સ્વર્ણ કળશ પધરાવવામાં આવશે. ગુજરાતનું ત્રીજું મંદિર સ્વર્ણ કળશ સાથે માંડલનું બનવા જઈ રહ્યું છે, ત્યારે સરોવર મંદિર વિશ્વનું સૌથી મોટી ભૈરવદાદાની પ્રતિમા, ત્રિશૂળ અને વિશાળકાય ડમરૂ જેની સ્થાપના થવાની છે. અહીં રૂરુ ભૈરવ દાદાનું સૌથી મોટું મંદિર લાખો રૂપિયાના ખર્ચે બનશે, જેનું ડોનેશન પણ એનઆરઆઈ ભક્તો દ્વારા ટ્રસ્ટને પ્રાપ્ત થઈ રહ્યું છે. 31 ડિસેમ્બરથી 5મી જાન્યુઆરી સુધી 6 દિવસીય શ્રી સ્વર્ણ કળશ શ્રી રૂરુ ભૈરવ પ્રાણ પ્રતિષ્ઠા શ્રી મહાશક્તિ સહસ્ત્ર ચંડી ભૈરવ યજ્ઞના આ મહામૂલા પ્રસંગના પૂર્વ કારતક સુદ એકમ એટલે કે નૂતન વર્ષથી સરોવર પરિસરમાં 36 ભૂદેવો, એક આચાર્ય અને બે ઉપાચાર્ય જેઓ દ્વારા 36 દિવસીય પાઠાત્મક અનુષ્ઠાન કરવામાં આવ્યું, જેના પૂર્ણાહુતિ માંડલ ખાતે આજે તારીખ 8 ડિસેમ્બરના રોજ થઈ હતી. આ 36 દિવસના અનુષ્ઠાનમાં ભૂદેવોએ 5000 જેટલા દુર્ગા સપ્તશતી અને 27 લાખથી વધુ ભૈરવ દાદાના વૈદોક્ત મંત્રોચ્ચારથી આખાય માંડલ નગરમાં સકારાત્મક સાથે ધાર્મિક ઉર્જાની અનુભૂતિ કરાવી હતી. આજે રવિવારે માંડલ ધામમાં પાઠાત્મક અનુષ્ઠાનની પૂર્ણાહુતિ પ્રસંગે શ્રી ખંભલાય માતાજી ટ્રસ્ટ દ્વારા તમામ ભૂદેવોને સાડી, વસ્ત્રો, કિચન સેટ, જીવન જરૂરી બીજી ભેટો સહિત બહુમૂલ્ય ભેટ સોગાદો તેમજ આર્થિક પ્રોત્સાહન પણ ભૂદેવોને આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે આગામી પ્રસંગના મુખ્ય યજમાન નયનાબેન પિયુષભાઈ રાવલ, મંદિર ટ્રસ્ટના પ્રમુખ હસમુખભાઈ રાવલ, માનદ મંત્રી મુકેશભાઈ રાવલ, અન્ય ટ્રસ્ટીગણ તેમજ મોટી સંખ્યામાં માઈ ભક્તો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આગામી તારીખ 31મી ડિસેમ્બરથી યોજાનારા પ્રસંગે એક મુખ્ય યજમાન.